હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણા બ્લોગમાં. આજે આપણે એક નવી જ રેસીપી બનાવવા જઈ રહ્યા છે. પહેલાં તો બધાને જય સોમનાથ, જય મુરલીધર, જય માતાજી. એક રેસીપી બનાવવાના છે આપણે. એમાં એક ટમેટાની ચકરી બનાવી. એમાં સૌપ્રથમ સાબુદાણા પલાળેલા છે 3-4 કલાક પહેલાં. પછી ટમેટાના કટકા કર્યા, પાકલ, એકદમ ટમેટા પાકલ. એમાં આપણે નમક, ખારો અને મરીનો ભૂકો ઉમેરવાનો છે. આ ટમેટા હવે પછી આ બાઉલમાં નાખી એ ક્રોસ કરવાના છે અને પછી એક તપેલું લઈને એમાં ગાળવાનું છે. હવે આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખ્યું. ક્રોસ કરી ટમેટાના ટુકડા આ સારણીથી સારી નાખવાના. સારી આમાં કોઈ મોટા પીસીસ કે કંઈ બી કે કંઈ છાલ કે હોય એ રહી જાય. પછી હવે આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર બાફવા માટે મૂકી દઈએ. બાફવા મૂકી દઈએ. એમાં મીઠું સ્વાદ અનુસાર, તીખાનો ભૂકો અને ખારો એડ કરી દઈએ. થોડુંક ઉકળી જાય ને પછી એમાં આપણે સાબુદાણા એડ કરવાના છે. આ ટમેટાને ઉકળાવે, ઉકળી જાય પછી સાબુદાણામાં જે પલાળેલું હતું એ પાણી બાઉલમાં કાઢી લીધું અને જે ક્રોસ કર્યું હતું ટમેટાને એ જે કચરો પણ સારણીમાં નીકળી ગયો. આમ તો ટમેટાને બાફી નહીં બનાવવાના હોય અને વરાળથી બાફવાના હોય ને પાણીમાં પણ એ છોકરી કાળી બને. અને આ જે રતાશ પડતી બનાવવા માટે આપણે ડાયરેક્ટલી ક્રોસ કરી ને બનાવીએ. હવે ઉકળી ગયું પાણી, તો આપણે સાબુદાણા એડ કરી દઈએ. એકદમ ઘટ થઈ જાય ને પછી આપણે બનાવીશું. ફાઇનલી હવે આ એકદમ ઘટ થઈ ગયું, સાબુદાણા ગળી ગયા. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને ચમચાની મદદથી આ છોકરી વડે એને શેપ આપીશું. આ ચમચામાં ફીટ કરી ભરીને આપણે ચકરી બનાવીશું. ફાઇનલી આપણે આ ચકરી સુકાવા રાખી દીધી અને સુકાઈને હવે જો કેવી બને એ જોઈએ. ફાઇનલી આપણી ચકરી સુકાઈ ગઈ અને હવે આપણે ટેસ્ટિંગ માટે જો સગડી ઉપર તેલ મૂક્યું, ચાલુ કરીએ.
આ ટમેટા સાબુદાણાની ચકરી છે, એકદમ લાલ ચટક બની, એક હાવ સહેલી રીતે બનાવી ને આને આપણે કોઈ પણ ઉપવાસ કર્યા હોય ને તો એ ફરાળમાં પણ આપણે લઈ શકાય. એટલે આપણે એકદમ સહેલી રીતે બનાવી, લાલ ચટક બની ને બનાવવામાં સરળ રહી. હવે આપણે કેવી બને ને તળાય પછી જોઈએ. આપણી ચકરી મસ્ત બની, લાલ ચટક બની અને આપણે કંઈ પણ હોય તો ફરાળમાં પણ ઉપયોગી લઈ શકાય એવી બની. તો આપણો આ વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો અને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.